વાહ ભાઈ, આ મિલુભાઈ કઈ કાપે છે, આ શું કહેવાય છે કોમેન્ટ જરીક કરી દેજો. બહુ જો એટલા બધા લાવ્યા અને મિલુભાઈ તો મળીને ખાવાય મળ્યો છે. એ સાહેબ તમારી સોડા પહેલા
ઉભા રહો ને, હવે તમારું કામ કરી દે, મારે રિચાર્જ કરવું પડશે મારી.
હા, પાસવર્ડ પાસવર્ડ નો દો એને.
પાસવર્ડ ન દે ભાઈ, નકર કટકી કરી નાખે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છે કપલેટ ને આજ તો વાતાવરણ એ મસ્ત મસ્ત છે. ચાલો family.
Welcome to my new vlog. દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને, તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું. તો જો અત્યારે સવાર સવારમાં તો વાતાવરણ થઈ ગયું છે વરસાદનું કે એમ ને હાન કરશે ને મારા મમ્મી જો શું કરે છે પહેલાં તમને બતાવી દઉં. ક્યાં કરતે હો મમ્મી?
કાંઈ નહીં અમારી પાસે તો.
ઓ હાથ મેં ક્યાં હે દેખાડો. જય શ્રી કૃષ્ણ. જો માવા મારા મમ્મીએ પાડી દીધો છે. ક્યારે ક્યારે માવો છોડે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અત્યારે અત્યારે મારા મમ્મી છે ને માવો છોડવા મળ્યા છે. જુઓ તમે, તમે
મીઠો માવો છે.
મીઠો માવો નહીં હે, એ છે એકસો એકસો પાંત્રીસ નો માવો છે, એકસો પાંત્રીસ નો. આ બેન છે ને જો પડ્યા ભફામ થઈ ગયું. ક્યાં વાગી ગયો? ક્યાં વાગી ગયો? ક્યાં વાગી ગયો કેતો? ક્યાં?
તાણે ગયું બેટા, પડી બેટા, એ પડી તું, પડાઈ ગયું, પડાઈ ગયું, પડાઈ ગયું, પડાઈ ગયું બેટા.
અહીંયા. હા પડે.
થાકી હેઠી બેઠી હતા
જો અહીં વાગી ગયું. અહીંયા બેનને છે ને ઊભા ઊભા, હા ઊભા થતા હતા ને ભફામ થઈ ગયું.
પતી ગયું ને બેટા? હે પસંદ થઈ ગયું?
હા પફ થઈ ગયું, ભફ.
હે તો હેઠું થોડો બેહવાનું.
હા તો મારા મમ્મી બીજા મજામાં કેમ છો?
બહુ મજામાં.
વાહ બહુ મજામાં. આજ તમે કંઈક મહુવા જવાનું કહેતા હતા, શું લેવા?
મોવા તો ખરીદી કરવા જાવું થોડીક.
ખરીદી કરવા સાથે આઈટમ નહીં?
હમ
વાહ, શું લાવવાનું છે તમારે? કપડા તમારા, મારા પપ્પાના?
હમ હમ
વાહ, નવા નવા કપડા હાથે આઈટમ મારા મમ્મી લેવા જાહે. હા આ બેન ના
ઈ બેન તો બર્થડે આવે.
એ બેન નો બર્થડે આવે, એ બેન એ બેન નો બર્થડે આવે, એ બેન નો બર્થડે આવે ને હેપી બર્થડે કહી ગયો એડવાન્સમાં.
બર્થડે માં નવા લે. હે બેન,
બેન નો બર્થડે આવે, બર્થડે.
બેન નો બર્થડે આવે છે, બેન નો બર્થડે.
જો ઊંઘ આવે એને.
હમ
બબલું આવી ગયું, બબલું, એ બગલું આવ્યું.
આવ્યા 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 આવ્યા.
હા તો આજ તો છે ને બપોર બપોરમાં છે ને ભાત તૈયાર થઈ ગયા છે, ભાત ખાવાના છે આપણે. જો દાળ ને ભાત, અત્યારે ભાત તો બનાવી નાખેલા છે અને કંઈક દાળ જો અહીં બનાવે છે આવી રીતે. શું કરે આ
હું દાળ મિક્સ કરું છું.
મિક્સ કરવી પડે આવી રીતે?
હમ થોડોક મોડો થઈ ગયું હોય કે નહીં ઉતાવળમાં તે હારી અસર થઈ જાય.
હમ હમ બરોબર. આવી રીતે કંઈક દાળમાં ઉતારે છે. તો એવું છે, થોડાક આગળ દાળ ભાત બને એટલે દાળ ભાત ખાઈ લઈ. બપોરમાં દાળ ભાત બનાવ્યા, નકર તો સાંજે બનાવી, પણ આજ બપોરે છે. તો બની ગયા છે દાળ ભાત બપોરના. જો આપણે દાળ ભાત ખાઈ લઈએ છીએ, અહીં દાળ ભાત ખાય છે ને
દાળ ભાત ખાવાની બહુ મજા આવતી હતી આજ.
એવું છે.
હા,
તો તો દાળ ભાત છે, એન પર ભૂંગળા છે ને.
વરસાદનું કઈ ગરમ ગરમ હોય ને તો મજા આવે.
હા તો ખાઈ લઈ દાળ ભાત ગરમા ગરમ બપોરે. હા અહીંયા તો મિલુભાઈ કંઈક મળવા મળ્યા છે યાર, બહુ મસ્ત લાગે છે. હા ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. હા યાર
ये देखो।
તો આ લાવ્યા છે જો લાડ બધા ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ શું કહેવાય?
Dragon fruit.
Dragon fruit જો એટલા બધા લાવ્યા. અને મિલુભાઈ તો મળીને ખાવાય મળ્યો છે. કેવું લાગે તને?
ગેલું ગેલું
ગળ્યું ગળ્યું લાગે. મજા આવે છે?
તાજા હોય ને તો ગળા હારા હોય આમ.
મજા આવે છે?
મજા આવે.
કેવું લાગે તો કે પેલા?
ગીલું ગીલું.
એવું છે તો એ બધું જો એવી રીતના બધા લાવેલા છે લાડ બધા. મેં થોડું ખાઈ લઉં, મસ્ત લાગે હો.
મજા આવે તાજા હોય ને તો ગળા ગળા ખાવાની બહુ મજા આવે.
પાછું મળે છે આ જો.
પાછું સારું પડતું, તાજા હોય ને ખાવાની બહુ મજા આવે.
એવું છે. મીતુ હતું,
હા, ખાઈ મેં તો આનંદ પાછા લાવશું, ઓરું છે ને.
મીતુ હતું આપણે લેતા ગયા હતા આવા ડ્રેગન ફ્રૂટ.
હા
કેટલા લઈ ગયા હતા?
છ સાત લઈ ગયા હતા.
છ સાત લઈ ગયા હતા ડ્રેગન ફ્રૂટ.
હા, તેથી કિલો જેટલા તો હતા.
હમ
મેં તો હારું કિલો જેટલા લઈ ગયા હતા, પાછો કિલો જેટલા છે. મેં તો આજે પાછા લાવશું.
એવું છે.
ये આમ જુઓ,
ડ્રેગન ફળ ખાઈને તો લોહીનો સુધારો વધે ને ખાવાની બહુ મજા આવે ને શરીરમાં તંદુરસ્તી આવે.
ये कैमरामैन, ये देखो, ये तो झाड़वे होता कपा के आ गया।
હા
હમ લીલું લીલું લાલ હે.
देखो इधर झाड़वा है। अरे ये।
હા, એ એમનું પાણેલું હે.
ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ મિતુભાઈ આવી ગયા કે નથી આવ્યા? તો મિતુભાઈ તો ક્યારે આવવાના છે? ક્યારે આવવાના છે?
મિતુભાઈ આવશે અઢાર તારીખે,
હા, એ આવવાના છે આપણે શું કહેવાય સાતમ આઠમ રક્ષાબંધન, રક્ષાબંધન સાતમ આઠમની રજામાં આવવાના છે.
રક્ષા રક્ષાબંધનનું.
તો કેમ કે ક્યાં સુધી એને રજા ન મળે ત્યાં સાતમ આઠમમાં આવશે. ત્યારે આંટો અમે મારી આવ્યા છીએ, બહુ મજા આવી હતી અને ભાઈ આનંદ મંગલ કરે છે. અને હવે તો એને રેડી એટલે રેડી ફાવી ગયું છે. રજામાં આવશે તો રજા લગભગ છે ને કેટલા દિવસની, સાત આઠ દિવસ રહેશે એટલે.
ના, નવ દિવસનું છે ને, દસમા દિવસે ના પ્રોગ્રામ, નવ દિવસની છે રજા.
હા હા, તો સાત આઠ દિવસ રહેશે તો પછી આપણે એને બ્લોગમાં લઈશું, વિડીયોમાં લઈશું. સાંઈ તમારા ચાર પાંચ બ્લોગમાં આવી જાય મિલું મિતુ. તો અત્યારે આપણે ફટાફટ જવાનું છે રોઈસા સોકડીએ. રોઈસા સોકડી એટલા માટે જવાનું છે કે અરવિંદભાઈ જનકભાઈ અહીંયા બગદાણા ગયેલા હતા, બગદાણાથી ઘરે જાય છે અને મારે એમની પાસેથી મારા ડેટા છે થોડાક, તો એ એમને ડેટા લેવાના છે. તો મને કે આવી જાવ તો ફટાફટ નીકળ તો ડેટા લઈ લઈ. મેં કંઈ વાંધો નહીં, હાલો તો હું ફટાફટ જાઉં છું રોઈસા સોકડીએ. તો ભાઈને ગયેલા હતા અરવિંદભાઈ, મારા મારા જનકભાઈ ગયેલા હતા બગદાણા. જવો આપણે આવી ગયા છીએ ઓથા, ઓથા સોકડીએ. કેમ છો મોજમાં? બાકી રોઈસા સોકડી ઓથાથી આવી ગયા રોઈસા સોકડીએ.
રોહિત ચોકડી નું કહેવાય. રોઈસા રોઈસા ચોકડી.
ઠંડુ કરીએ છીએ બેઠા બેઠા ઊભા ઊભા. બાકી શું છે તબિયત પાણી કયો પેલા?
શરદી થઈ ગઈ છે મુકેશભાઈ.
હોય નહીં, શરદી થઈ ગયા ભાઈ, બહુ ફરે છે ને એટલે શરદી થઈ ગઈ, બાકી નથી શરદી થઈ. કયો તો બાકી મોજમાં ફૂલ
ફૂલ મોજ.
મોજે મોજ, રોજે રોજ.
તમે સોડા લઈ લો, નકર
એ સો
ગરમ થઈ જાય.
ગરમ થઈ જાય.
એ સાહેબ તમારી સોડા પેલા
ઉભા રહો ને, હવે તમારું કામ કરી દે, મારે રિચાર્જ કરવું પડશે મારી એમાં.
Google Pay.
Google Play, Google Pay, Google Pay.
હા, એ ભાઈ એ મોબાઈલ ઘરે છે એટલે કાંઈ એવું થાય એવું છે નહીં ભાઈ, એટલે એવું બધું છે. ખવાણ કરતા હતા કોને?
મારા બાપીને ફોન કરો.
ભાભીને
એ ગૂગલ પે કેમ વાપરે?
તમારો ફોન તો છે ને.
પાસવર્ડ ન દે ભાઈ, નકર કટકી કરી નાખે.
પાસવર્ડ પાસવર્ડ ન દો એને.
થઈ જાય.
કાંઈ વાંધો નહીં, તો આપણે છે ને પેલા સોડા પી લઈએ. આપણે વી આવ્યા છે ઘરે અને ઘણી વાર ખોટી ચા, લગભગ અડધો કલાક અમે ખોટી ચા છે, અડધો કલાક બેઠા હતા અને ભાઈને પછી મોડું થતું હતું અને ઠંડુ કરી અને ઘડીક વાર હવાણ કરીને પછી નીકળી ગયા અને હું આવી ગયો છું ઘરે. તો આપણે આવી ગયા છીએ દોસ્તો જો ધાબા પર અત્યારે રીલનું થોડુંક શૂટ કરવા. તો સાંજનું વાતાવરણ થાય એટલે મજા જ આવ્યા કરે અને એમાં વરસાદી વાતાવરણ હોય એટલે શું કે રીલનું શૂટ કરવાની મજા આવે. તો જો આપણે ધાબા પર આવી ગયા છીએ, તમારા માટે એક ગીત તમને સંભળાવું નાનું એવું. અરે કાળી વાદલડી તુને વિનવેર બે ઘડી કનાચી લેને રંગ મોરલા. અરે કાળી વાદલડી હે તુને વિનવેર બે ઘડી કનાચી લેને રંગ મોરલા. હે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડી કનાચી લેને રંગ મોરલા. તો જો આવી રીતનું કંઈક છે વાતાવરણ, બહુ મજા આવે. અને હાલો તો થોડીક એવી રીલનું શૂટ કરી નાખું અને પછી નીચે જાવ. તો જો વાળું કરવા બેસી ગયા છે અત્યારે, વાળોમાં છે આજે શું કહેવાય કારેલા, કડવા કરવા કારેલા છે, દૂધ હે, રોટલા છે. ના ભાઈ તો કડવા કરવા કારેલા ખાય છે.
મને નહીં ભાવતું, મને ન ભાવે આવું કરવું કરવું કરવું,
કેમ ન ભાવે કારેલું કડવું કડવું?
ન મજા આવે,
એવું છે, ભાઈને કડવું કડવું કારેલું ન મજા આવે એવું છે.
મને કોઈ દી ન ભાવે.
અહીંયા અમારી મિની જમી લીધી છે, દૂધ પી લીધું છે. જો આર કેબીમાં
એક આ મારી પાછળ બેઠી છે જો અને એક બીજી.
એક અહીંયા પાછળ બેઠી છે, એક વહી ગઈ. આ એ દાળ ભાત જો અત્યારમાં,
દાળ ભાત મારા ફેવરેટ છે, મને બહુ ભાવે.
હા બપોરના હતા ને તો એ ખાય છે અત્યારમાં. અને કારેલાનું શાક બપોરે પાછા હતા એ કે મારે હજી ખાવા છે, એ કારેલાનું શાક
એટલે મને દાળ ભાત બહુ જ ભાવે. એટલે બપોર કે બે હા
એવું છે. તો કાંઈ વાંધો ના, હાલો જમી લઈએ. તો જો આપણે જમી લીધા છીએ અને નવરા થઈ ગયા છીએ અને વાગી ગયા છે કેટલા? હા પોણા નવ થઈ ગયા છે. જો તો વ્લોગનો પણ હવે અહીંયા આપણે એન્ડ કરવો છે, કારણ કે પાછું એડિટિંગ કરવાનું હોય, તો એડિટિંગ કરવાનું હોય એટલે પછી મોડું થઈ જાય પાછું. તો આશા કરું છું કે આ વ્લોગ ગમ્યો છે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને નવા હોય તો છે ને સબસ્ક્રાઈબ કરવાનું,
નવા હોય ને તો જરીક કોમેન્ટ કરજો. આ ઘેર બેઠા બેઠા હમણાં ફાઇન કાઢી જાય છે.
<laughs> નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળી છે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.